મોરબીના શનાળા રોડ ઉપર ગુજરાત હાઉસિંગ બોર્ડની પાછળ આવેલી જ્ઞાનપથ સ્કૂલ નજીક આખલાઓ યુદ્ધે ચડ્યા હતા અને જેને લઈને લોકોના જીવ પડીકે બંધાયા હતા. છાસવારે આ વિસ્તારમાં આ સમસ્યા જોવા મળે છે. વખતો વખત ફરિયાદ કરવામાં આવે છે, છતાં પણ કોઈ હલ જોવા મળતો નથી. મહાપાલિકા દ્વારા અવારનવાર જણાવવામાં આવે છે કે રઝળતા પશુ પકડવામાં આવે છે, છતાં પણ શહેરની અંદર રઝળતા પશુઓનો ત્રાસ અવારનવાર જોવા મળે છે. અને મોરબીના શનાળા રોડ ઉપર જે ગુજરાત હાઉસિંગ બોર્ડ આવેલું છે અને જીઆઈડીસી વિસ્તાર આવેલો છે, આની પાછળના ભાગે જ્ઞાનપથ સ્કૂલ આવેલી છે. આ જ્ઞાનપથ સ્કૂલના ગ્રાઉન્ડમાં લોકો દ્વારા ઘાસ નાખવામાં આવે છે અને તેને લઈને આખો દિવસ ત્યાં ગૌધન જોવા મળે છે અને આખલાઓ વારંવાર એકમેકની સાથે શિંગડા ભરાવીને યુદ્ધે ચડતા હોય તેવી સ્થિતિ વારંવાર આ જગ્યાએ જોવા મળે છે. અહીં શાળા હોય અને ત્યાં બહાર બાળકોના વાહનો પાર્ક કરવામાં આવેલા હોય, વારંવાર આ પ્રકારે આખલા યુદ્ધમાં વાહનોમાં પણ નુકસાની જોવા મળી રહી છે. તે ઉપરાંત રિસેસનો સમય હોય કે શાળાએ આવવાનો કે છૂટવાનો સમય હોય, તે સમયે જો આવી પરિસ્થિતિનું નિર્માણ થાય અને કોઈને ઝપટે લે તો આ બાબતે જવાબદારી કોની? પાલિકા તંત્રમાં આ બાબતે સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. તે ઉપરાંત શાળા તંત્ર દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ વિસ્તારમાંથી ઢોરનો ત્રાસ દૂર કરવામાં આવતો નથી. વારંવાર આ પ્રકારના આખલા યુદ્ધ આ વિસ્તારમાં જોવા મળે છે. મોરબીના શનાળા રોડ ઉપર જ્ઞાનપથ સ્કૂલ પાસે જે ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં આ પ્રકારે વારંવાર દ્રશ્યો સર્જાતા હોય છે અને જેને લઈને અનેક રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં રજૂઆતોને કચરા ટોપલીમાં નાખી દેવામાં આવતી હોય અને લોકોને મરવા માટે છોડી દેવામાં આવ્યા હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. કારણ કે આ પ્રકારે જો આખલા યુદ્ધ ચાલુ હોય અને કોઈ બાળક કોઈની ઝપટે ચડી જાય તો તેની જવાબદારી કોની? કોઈનો વાલસોયો દીકરો કે દીકરી કે કોઈ વ્યક્તિ કે વૃદ્ધ આમાં ઝપટે ચડે અને તેનું મોત નીપજે તો તેના માટે પાલિકાના કયા અધિકારીને જવાબદાર ઠેરવવામાં આવશે તે પહેલેથી જ નક્કી કરી દેવું જોઈએ. કારણ કે બાદમાં માત્ર તપાસ, તપાસ, તપાસ અને તપાસ સમિતિ નીમશું જેવી વાતો કરવામાં આવે છે અને કંઈ થતું નથી અને જે લોકો આ બાબતમાં ભોગ બને છે તેને પોતાને આનું ભોગ બનવું પડે છે. માટે આવા પ્રકારના બનાવો શહેરમાં અનેક જગ્યાએ જોવા મળે છે, જેને લઈને રઝળતા આખલાઓને યોગ્ય રીતે પકડીને તેનો યોગ્ય નિકાલ કરવો જોઈએ અને તેને યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને કોઈનો જીવ જોખમમાં ન મુકાય તેવી આ વિસ્તારના લોકો અને શાળા સંચાલક દ્વારા માંગ કરવામાં આવી રહી છે.